Porbandar શહેર તેમજ પોરબંદરના ગ્રામ્ય પંથકોમાં ભલે વરસાદે વિરામ લીધો હોય, પરંતુ પોરબંદર શહેરના અનેક એવા વિસ્તારો છે કે જે હજુ પણ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને હાલ અત્યારે આપ જે દ્રશ્યો જે જોઈ રહ્યા છો, આ દ્રશ્યો છે પોરબંદર શહેરની અંદર આવેલા વછરાજ દાદાના મંદિરના દ્રશ્યો છે કે જ્યાં હજુ પણ મંદિરની અંદર 1થી 1.5 ફૂટ જેટલું પાણી છે તે મંદિરની અંદર ગરકાવ થયેલું જોવા મળી રહ્યું છે. લોકોએ જો અહીંયા દર્શન કરવા આવ્યા હોય તો કેટલાક લોકો અંદર આવે છે, પરંતુ મોટા ભાગના લોકો છે તે બહારથી દર્શન કરે છે. અહીંના પૂજારી આપણી સાથે છે, આપણે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરી. હજુ આ પ્રકારની પરિસ્થિતિ કેટલા દિવસ રહેવાની છે?
10-12 દી સુધી આમ નામ 10-12 દી સુધી પાણી વાડીઓનું બધું અહીંયા જ આવે પાણી.
જે રીતે 48 કલાકમાં 27 ઇંચ જેટલો વરસાદ વરસ્યો ત્યારે ક્યાં પરિસ્થિતિ હતી, બાપુ શું કહેશો?
ત્યાં તો બહુ ભયંકર પરિસ્થિતિ હતી. આટલું આટલું પાણી હતું અંદર. આ બાજુ વંડિયું પડી ગઈ, આ બાજુ બધું વેર વિખેર, અમુક આ અહીંયા પછી આશરો આપ્યો રાતે હુવા હતો. રૂમ ખોલી દીધા, અહીંયા રહ્યો ને અહીંયા બનાવી બનાવીને ખવડાવી બીજું હું.
હું કેમેરામેનને પણ વિનંતી કરીશ કે તે આ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરે કે જ્યારે લોકોના ઘરની અંદર પાણી ઘૂસી ચૂક્યા હતા ત્યારે આજ વછરાજ દાદાના મંદિરની અંદર લોકોને આશરો આપવામાં આવ્યો હતો. સાથોસાથ તેમને ભોજનની પણ વ્યવસ્થા અહીંથી જ કરવામાં આવી હતી. અહીંના લોકોનું કહેવું છે કે ભલે વરસાદે વિરામ લીધો હોય, પરંતુ ઉપરવાસનું પાણી જ્યાં સુધી બોખીરા વિસ્તારની અંદર આવતું રહેશે ત્યાં સુધી આ જ પ્રકારે મંદિરની અંદર વરસાદી પાણી છે તે ઘૂસેલા જોવા મળશે. Ankit Popat, news 18 Gujarati, Porbandar. Porbandar શહેર તેમજ ગ્રામ્ય પંથકોમાં શનિવારથી વરસાદે વિરામ લીધો છે ને હવે જનજીવન સામાન્ય થતું હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. આપ અત્યારે જે દ્રશ્યો જે જોઈ રહ્યા છો, આ દ્રશ્યો છે પોરબંદર શહેરના ખોજાખાના વિસ્તારના દ્રશ્યો છે. ખાસ કરીને વાત કરવામાં તો જે પ્રમાણે ગુરુવાર અને શુક્રવારના રોજ ભારેથી અતિભારે વરસાદ વરસ્યો હતો. 600 mmથી પણ વધુ વરસાદ છે તે પોરબંદર શહેરની અંદર નોંધાયો છે. તેના કારણે અનેક વિસ્તારોમાં લોકોના ઘરોમાં પાણી છે તે ફરી વળ્યા હતા. સાથોસાથ વાત કરવામાં આવે તો અનેક જગ્યાએ વૃક્ષો ધરાશાયી થવાની જે બનાવ છે તે સામે આવ્યા હતા. ત્યારે અત્યારે આપ જે દ્રશ્યો જે જોઈ રહ્યા છો, આ દ્રશ્યો ખોજાખાના વિસ્તારના છે કે જ્યાં આ વૃક્ષ છે તે છેલ્લા 3 દિવસથી ધરાશાયી થયેલું જોવા મળી રહ્યું છે. જોકે નગરપાલિકા દ્વારા આ ધરાશાયી થયેલા વૃક્ષને અહીંથી હટાવવાની તસદી સુદ્ધા લેવામાં નથી આવી રહી. ત્યારે નગરપાલિકા દ્વારા આ ધરાશાયી થયેલા વૃક્ષને ક્યારે હટાવવામાં આવે છે તે જોવું અતિ મહત્વનું બની રહેશે. Ankit Popat, news 18 Gujarati, Porbandar.
આ બાજુ વંડિયું પડી ગઈ, આ બાજુ બધું વેર વિખેર, અમુક આ અહીંયા પછી આશરો આપ્યો.